આ રીતે હું બરણીનો આકાર આપું છું. હું કટિંગ કરી લઉં છું પહેલાં તો કાતરથી. જો આ રીતે કોઈ પણ તમારી પાસે પૂઠું હોય એ લેવાનું. મેં મારી પાસે પડ્યું હતું એ મેં યુઝ કરી લીધું છે. તમારે જે પણ હોય તમારી પાસે એ યુઝ કરી લેવાનું, મસ્ત બનશે. જો આ રીતે, પણ એને સહેજ ધ્યાનથી કાપવાનું અને પહેલાં દોરી નાખવાનું. આ રીતે મેં જો પહેલાં દોરી દીધું છે, તમને બતાવી શકું છું. આ રીતે મેં ગોળનું, અમે ગોળ લાવ્યા હતા, ડીમાર્ટ ગયા હતા, તો પછી એના ખોખું આવ્યું હતું, એનાથી બનાવ્યું છે. તમારી પાસે કોઈ પણ આઈસ્ક્રીમનો બોક્સના ખોખા આવે કે ગમે તે રીતના ખોખા આવે એ રીતના બનાવવાનું, એવું નહીં કે આ જ બનાવવાનું. આ રીતે બનાવી નાખ્યું હતું, પણ કાપતી વખતે થોડીક ધ્યાન રાખવાનું. જો આ રીતે એના ખૂણા કાપવાના. જો હું તમને બતાવું છું, પહેલાં મેં દોરી નાખી એ રીતે જ તે એકદમ ધીરે ધીરે કરવાનું. જો જોરથી કરવા જશો ને તો પછી આડું કપાઈ જશે, અને ધીરે ધીરે કરશો ને તો એનો આકાર એકદમ મસ્ત આવી જશે. આ રીતે મેં બંને બાજુ કાપી લીધું હતું. પછી છે ને એનો ખૂણો આપી દેવાનું આ રીતે. એને પણ હાથેથી ધીરે રહીને કાપવાનું છે. હવે ગોળ ગોળ કરશો એટલે નીકળી જશે. આ રીતે મેં બીજી ચાર પણ બનાવી લીધી હતી. જો એનો બધો કચરો એક કરી નાખીશ. જો આ રીતે મેં બનાવી નાખી હતી, રેડી છે. આ એક્સ્ટ્રા મેં બનાવી હતી, કેમ કે કદાચ તૂટી બૂટી ગઈ હોય તો. અને બધાને સેટ કરી નાખવાનું, બરાબર. હવે મેં અલગ અલગ કલરની બોટલવાળું લઈ લીધું છે કિચનમાં લગાવવા માટે નાની. એમાં જો હું રેડ કલર કરવા માંડી છું આ રીતે. જો વોટર કલર લીધા છે મેં, આ રીતે કરવાના છે. તમને જે કલર ગમે ને એ લઈ શકાય, એવું ના હોય કે આ જ લેવાય. મને રેડ કલર, એક ગ્રીન લઈશ અને એક બ્લુ લઈશ, એ રીતે કરીશ. જો બીજા બધા કલર પડ્યા છે. આ રીતે ફટાફટ કરશું, કેમ કે પછી પાણીવાળું થઈ જશે.
આવા કામે થાય, ઢોળે હોત જાય. જો અમારે પર ઢોળાઈ ગયું, કેમ કે ટાઈમ ઓછો હોય અને કામ જલ્દી કરવું હોય. ટાઈમ લઈને આ રીતે બનાવાય, પણ મસ્ત લાગશે બન્યા પછી. અમારા નાના નાના છોકરા છે એટલે મારા કાનું હંગાત ને હંગાત કે મારે કરવું છે, મારે કરવું છે એવું કરતો હોય. છોકરાઓ હોતા હોય ને ત્યારે જ કરાય, કંઈક બનાવવું હોય ને તો. રેડ કલર તૈયાર થઈ ગયો છે મારો. હવે હું આ રીતે ગ્રીન કલર કરું છું. મસ્ત રાખશે આ રસ કિચનમાં લગાવવા માટે. આખું જ મસ્ત બની જાય એ રીતે જોજો, કેટલો મસ્ત મસ્ત કલર થાય છે. હું વિડીયો ઉતારું છું એટલે મને ફાવતું નથી, એટલા માટે. જો, પણ ધીરે ધીરે કરવાનું. જો આ રીતે મસ્ત થઈ જશે. અને જો આ રીતે હું અડધો કલર કરી નાખે તો. અને અમારા કાનુભાઈ આવી ઉઠી ગયા છે અને અમારા કાનુભાઈ એમ કહે છે કે હું પણ કરું. ઘરની હાલત તો એવી થઈ જાય ને ભાઈ, આવી ક્રાફ્ટિંગ બ્રાફ્ટિંગ કરતા હોય ને તારે કે એવી છે સહેલું છે વિડીયો ઉતારવો ને બધું કરવું. ના ના, એવું કશું નહીં હોતું. અમે મહેનત એટલી કરવી પડે છે તો વિડીયો બનાવતી વખતે. જો હજુ મારે બીજું પણ બનાવવાનું હતું, એ ગ્રીન કલરનું બનાવીશું, પણ એ તૂટી ગયું એટલે આ છે ને મેં બીજું બનાવી નાખ્યું અને હવે યલો બનાવીશ. વારા ફરતી બધાય કલર કરું છું. જો ગાઈસ, અમારો કાનું પણ કરી રહ્યો છે મારી હેલ્પ. જો કેવું કરે છે. મારો કાનું થોડી થોડી આવડે એને, નાના છોકરા થોડું થોડું શીખે. જો મસ્ત રીતે કરે છે. હું તો બહુ આવડતું નહીં, પણ એ બાને શીખે. જો આ રીતે પીળો કલર પણ થવા માંડે, પણ પીળો કલર છે ને એ ધીરે ધીરે કરવો પડે છે, એ બહુ કલરનો ઉઠાવ નહીં, સુકાઈ જાય છે. અને આમ છોકરાઓ જો મારે હેલ્પ કરવા બેસી ગયા છે. આ રીતે બધા કલર તૈયાર કરીને પછી હું નામ લખીશ અને પછી બતાવીશ કે કિચનમાં કેવું લાગે છે ઓર્ગનાઇઝ. હેલો ગાઈસ, જો કમ્પ્લીટ થવા આવ્યું છે. હવે મારે નામ લખવાનું હતું એટલે થોડી વાર સુકાવા દઈશ. છે પીળો કલર, રેડ કલર, અને આની પાછળ હું છે ને લગાવડાવી દઈશ.
નાની નાની મારી બોટલો તૈયાર થઈ ગઈ છે રસોડામાં, કિચનમાં લગાવવા માટે, પણ હજુ આમાં થોડું હુકાવા દેવું પડશે મારે, એટલા માટે. અને હજુ બીજા કલર પણ ઓલા કરવા પડશે. જો અમારા કાનુભાઈ છે ને, એને ઈચ્છા થઈ ગઈ છે બધા કલર કરવાની. અને ઘરની હાલત તો એવી થઈ ગઈ છે ને, અમારા યશુબેન બેઠા બેઠા બધું ધોઈ નાખે છે. જો પીછી હોય ને બધી. આને થોડી વાર સુકાવા દેવાનું છે. આ રીતે પેન્સિલથી નામ લખી નાખવાનું, પછી તમને ડિઝાઇન ગમે ને એ રીતે કરવાનું. જો હું યસ કરું છું આ રીતે, તમને જે કલર ગમે ને એ રીતે કરવાના. મને બ્લેક ગમ્યું એટલે મેં બ્લેક લીધો છે. જો અમારું કાનું છે ને વચ્ચે હલાવે છે. જો આ રીતે બધા ફટાફટ લખી નાખ. બરણી મેં તૈયાર કરી નાખી છે. તમે લોકો આઈડિયા આપજો કે હું શું બનાવું છું. જો આ રીતે સ્પેલિંગ પણ મેં લખ્યું છે. ભાઈ, મારી રાઇટિંગ તો એટલી બધી સારી નથી, કેમ કે આપણે તો ભાઈ ઇંગ્લિશ ભણેલા નથી, એટલું બધું હાઉસફુલ નથી, પણ તો એ રીતે ટ્રાય કરું છું. હવે હું બીજી બનાવવા માંડી છું. જો આ રીતે હવે આમાં પણ નામ લખું છું. એના માટે કલર તૈયાર કરી નાખું પહેલાં, પછી તમને દેખાડું છું. જો ગાઈસ, હજુ આ કરવાનું બાકી હતું, થોડું થોડું ટચિંગ કરી અને ફટાફટ કરવા માંડી છું. અને આ રીતનું જો આનું ફાઇનલ લુક આવી ગયું છે. કા બની અને આ રીતે ફાઇનલ બની ગયું છે. હું તમને બતાવું છું કે એ રીતે સેટ કરવાનું છે. જો ફાઇનલી મેં આ રીતે બનાવી નાખ્યું હતું અને આ બધું કિચનમાં હવે હું લગાવી દઈશ. પાછળ સેલો ટાઈપ લગાવાય, તમારે દોરી બાંધવી હોય તો દોરી બાંધી શકાય, પણ ઓનલાઈન તો આનું બહુ પેમેન્ટ છે, 500 રૂપિયા, 300, આટલા કાગળના કે એટલા બધા પૈસા ના અપાય. જો તમે ઘરે પણ આ રીતે બનાવી શકો, તમને જે પણ કલર ગમે એ રીતે. મેં તો વોટર કલર લીધા હતા, આ છોકરાઓ પાસે પડ્યા હતા એ, કેમ કે મને થોડીક ગમતું હતું કે આ રીતે હું બનાવું. હવે હું ટેપ લગાવી દઈશ ને દોરી બાંધી દઈશ અને પછી તમને એ વિડીયો બતાવું છું. કેમ કે હજુ વાગી ગયા હતા સાંજના 6, મારે હોમવર્ક પણ કરવાનું હતું. જો મારા છોકરાઓ ચોપડા લઈને પણ બેસી ગયા હતા. અમારા કાનુભાઈ તો ક્રાફ્ટિંગ કરવા બેસવી, એટલે આવું બધું તો ચાલ્યા જ કરવાનું છે.
ચલો, આગળ હું સેલો ટાઈપ મારીને બતાવું છું. કિચનમાં જો સેલો ટાઈપ લગાવી દીધી છે, કેમ કે અત્યારે મારી પાસે દોરી નહોતી એટલા માટે. કેવું લાગે છે જુઓ, બહુ જ મસ્ત લાગતું હતું કિચનમાં આ રીતે લગાવ્યું હોય તો. તમે પણ ટ્રાય કરજો. લાઈક, સબસ્ક્રાઈબ મારી ચેનલ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો, લાઇટમાં તો એટલો મસ્ત મસ્ત અજવાળું આવતું હતું ને, અને કિચનમાં બહુ જ મસ્ત લાગે આ રીતે. જો, લાઈક, સબસ્ક્રાઈબ મારી ચેનલ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.